તૌકતે વાવાઝોડાને લઈ સુરતમાં રસીકરણ બંધ કરાયું હતું, ત્યારે ગુરુવારથી ફરી વેક્સિનેશન શરૂ કરાયું છે, જેમાં દરેક કેન્દ્ર પર અઢાર પ્લસના સોને રસી અપાશે. હાલ ત્રણ દિવસ રસીકરણ બંધ રહેતા ચાલીસ હજાર ડોઝ સુરતમાં રસીના ઉપલબ્ધ છે.
તૌકતે વાવાઝોડાના કારણે સુરતમાં કોરોના રસીકરણ બંધ કરી દીધું હતું. હવે ચાર દિવસ પછી આજે ગુરુવારથી રસીકરણ શરૂ કરાયું છે. સુરત મહાનગરપાલિકા પાસે પચાસ હજારથી વધુ રસીનો સ્ટોક છે. ગુરુવારથી અઢારથી ચુમ્માલીસ અને પિસ્તાલીસ પ્લસ બંને વય જૂથમાં રસીકરણ શરૂ કરાયું હોવાનું પાલિકાએ જણાવ્યું છે. જેમાં અઢારથી ચુમ્માલીસ વય જૂથમાં પચાસ અને પિસ્તાલીસ પ્લસમાં પિસ્તાલીસ સેન્ટર પર રસીકરણ શરૂ કરાયું છે. અઢારથી ચુમ્માલીસ વય જૂથમાં કોવિન પોર્ટલ પર એપોઇન્ટમેન્ટના લેનારને જ રસી મુકાઈ હતી. નોંધનીય છે કે સુરત શહેરમાં frontliner, health care worker, comorbid, senior citizen, અઢારથી ચુમ્માલીસ વય જૂથના તમામ મળીને દસ પોઈન્ટ પચાસ લાખ ડોઝ મુકાઈ ગયા છે. વધુમાં સુરત શહેરમાં સોળમી જાન્યુઆરીથી રસીકરણ અભિયાન શરૂ થયું હતું. આમ પાંચ મહિનામાં શહેરમાં અંદાજે દસ લાખ પચાસ હજાર લોકોનું વેક્સિનેશન શરૂ થઈ જવા પામ્યું છે. એકાવન હજાર હેલ્થકેર વર્કરે પ્રથમ ડોઝ તો તેત્રીસ હજારે બીજો ડોઝ લીધો છે, ત્યારે એક લાખ બત્રીસ હજાર ફ્રન્ટલાઇનર વર્કરે પ્રથમ ડોઝ તો પાંત્રીસ હજાર સેકન્ડ ડોઝ પણ મુકાવ્યો છે. છ છ લાખ સિનિયર સિટીઝન પ્રથમ ડોઝ અને એક પોઈન્ટ છત્રીસ લાખે બીજો ડોઝ આપ લીધો છે. અઢારથી ચુમ્માલીસ વય જૂથમાં પચાસ હજાર વધુ લોકોએ પ્રથમ ડોઝ મુકાવ્યો છે. પાલિકા દ્વારા પિસ્તાલીસથી વધુ વયના નાગરિકો, હેલ્થ કેર અને ફ્રન્ટલાઇનર વર્કર માટે સાડત્રીસ રસીકરણ કેન્દ્ર પર કોવિશિલ્ડ રસીની વ્યવસ્થા કરી છે. ત્યારે આઠ કો વેક્સિન રસીકરણ કેન્દ્રો કાર્યરત થયા છે, જેમાં એક રસીકરણ કેન્દ્ર પર વધુમાં વધુ સો વ્યક્તિઓનું રસીકરણ કરાશે. જે નાગરિકોની કોવિશિલ્ડ રસીનો પહેલો ડોઝ લીધાના ચોર્યાસી દિવસ કે તેથી વધુ દિવસ થયા હશે તેવા નાગરિકોને બીજો ડોઝ અપાશે. ત્યારે અઢારથી ચુમ્માલીસ વયમાં પચાસ સેન્ટરો છે. Azhar Qureshi, return.